નમસ્કાર દર્શકો, the news times સમાચારમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. rapar નગરપાલિકા દ્વારા સફાઈ અને પ્રી મોન્સૂન કામગીરીમાં આળસ વૃત્તિથી શહેરમાં રોગચાળો ફેલાવાની દહેશત. વાગડ વિસ્તારના મુખ્ય મથક rapar શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા રાત્રિના સમયે શહેરની મુખ્ય બજારમાં સફાઈ થોડા દિવસ સુધી કરવામાં આવી તે આવરદાયક રહી હતી, પરંતુ વખાણી ખીચડી દાઝી જાય તે રીતે rapar નગરપાલિકા દ્વારા શહેરમાં સફાઈનો અભાવ જોવા મળ્યો છે. શહેરની મુખ્ય બજારમાં રવિવારે જાણે કચરામાં ફેરવાયું હોય તે રીતે ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા હતા. rapar શહેરમાં એક પણ જગ્યાએ કચરા પેટી ના હોવાથી લોકો કચરો નાખી રહ્યા છે, જે બજારમાં તથા ગલીમાં ફેરવાઈ રોડ પર ફેલાઈ જાય છે. આથમણા નાકા વિસ્તાર કે જે વોર્ડ નંબર 6માં આવે છે, એવા આ વિસ્તારમાં કચરાના ઢગલા જોવા મળે છે. ભરવાડવાસ પાસે કચરો ઘણા સમયથી પડ્યો રહે છે અને નગરપાલિકાની કચરા ગાડીઓ પસાર થાય છે, પરંતુ કચરો ભરવાની તસ્દી લેવામાં આવતી નથી. આ વિસ્તારમાં મંદિર, મસ્જિદ, આરોગ્ય કેન્દ્ર, શાળા તથા પછાત વર્ગના ભરવાડ સમાજના પરિવારો રહે છે. ઉપરાંત rapar શહેર ભાજપના પ્રમુખ પણ આ જ વિસ્તારમાં રહે છે અને આ કચરાના ઢગલા પરથી જ પસાર થાય છે અને આ વિસ્તારમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. બીજી બાજુ આ માસના અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી હવામાન વિભાગની આગાહી છે, ત્યારે આ અંગે કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે મીડિયા સમક્ષ વાત કરી હતી. Report Gani Kumbhar, the news times, Bhachau.
Rapar નગરપાલિકાના તમામ પદાધિકારીઓ જાણે માત્ર ને માત્ર હોદ્દા લઈને ગાડીઓમાં સાઇનબોર્ડ લગાડ્યા પૂરતા જ હોય એ રીતના આખા rapar શહેરમાં ઠેર ઠેર કચરાના ઢેર છે, ગંદકીઓ આખા ગામમાં ફેલાઈ રહી છે. rapar નગરપાલિકાના તમામ વોર્ડોમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. ઠેર ઠેર ગંદકીઓનું સામ્રાજ્ય આખું બની ગયું છે. નગરપાલિકાને સતત આ બાબતે ધ્યાન દોરતા, નગરપાલિકાના જવાબદાર પદાધિકારીઓને, જવાબદાર હોદ્દેદારોને સતત આ બાબતે ધ્યાન દોરતા માત્ર ને માત્ર એવો વાહિયાત જવાબ મળે છે કે થઈ જશે. આખા ગામમાં સફાઈના અભાવના કારણે ગામની મેઇન બજારમાં પણ, જ્યાં મુખ્ય માર્કેટ છે ગામની, ત્યાં પણ ગંદકીઓના ઢેર, કચરોના ઢેર જોવા મળે છે. ત્યાં કચરા પેટીઓ નથી, ડોર ટુ ડોર કલેક્શનવાળી કોઈ વાહન ત્યાં નથી જતા. ચૂંટણીઓ વખતે માત્ર વાહિયાત નિવેદનો કરતા ભારતીય જનતા પાર્ટીના લોકોએ આખા rapar શહેરને જાણે નિધણિયાતું બનાવી નાખ્યું એ રીતના આજે આખું rapar શહેર અનાથ હોય, જાણે આનું કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય. ગામની અંદરમાં ઠેર ઠેર ગંદકીઓ, આના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, આના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. જે રાત્રિના સમયમાં ગામની અંદરમાં મુખ્ય બજારમાં સફાઈ થતી એ પણ કામ હાલે બંધ પડ્યું છે. અને ખુદ rapar નગરપાલિકાના સુધરાઈના પ્રમુખના વોર્ડમાં પણ કચરાઓના ઢગલા જોવા મળે છે. મને મીડિયા મારફતે મેં હમણાં પણ જાણ્યું કે ખુદ પ્રમુખના ઘરો પાસે પણ, પ્રમુખના વોર્ડમાં પણ કચરાઓના ઢેર જોવા મળી રહ્યા છે.
વોર્ડ નંબર 4 હોય, વોર્ડ નંબર 6 હોય, વોર્ડ નંબર 6ના અને કોર્પોરેટરોના ઘર બાજુમાં ઉભરાતી ગટરોની સમસ્યા હમણાં જ મેં નગરપાલિકાને એની રજૂઆત કરી હતી. હાલે પણ આ જે વોર્ડના કોર્પોરેટરો છે એમના ઘર બહાર કચરાઓના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકાના ટ્રેક્ટરો ત્યાંથી નીકળે છે કચરાના ઢગલાઓ પાસેથી, પણ એમને દેખાતું નથી. નગરપાલિકાના ટ્રેક્ટરો નીકળે છે. મેં હમણાં વિઝ્યુઅલ જોયા, એમાં જોયું કે કચરાના ઢગલા છે, બાજુમાંથી નગરપાલિકાના ટ્રેક્ટર નીકળી જઈ રહ્યા છે. એટલે આખા rapar શહેરમાં જાણે કોઈ આ rapar શહેરનું પૂછા કરાવવાળું નથી એમ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી જીત્યા બાદ રાપરને એના હાલ ઉપર મૂકી દીધું હોય એવી પરિસ્થિતિ દેખાય છે. અહીંયાથી હું કોંગ્રેસ પક્ષ તરફથી એવી માંગણી કરું છું કે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે સોલ્યુશન લાવવામાં આવે, નગરપાલિકા આ બાબતે કામગીરી ત્વરિત ધોરણે કામગીરી કરે અને શહેરને ગંદકીના સામ્રાજ્યમાંથી મુક્ત કરાવે. અન્યથા આવનારા સમયમાં આ બાબતે ચોક્કસપણે ઉગ્ર આંદોલન થશે.